નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે જોશું કે લાભાર્થી કોઈ બીજા વિસ્તારમાંથી તમારા વિસ્તારમાં આવે છે તો આપણે એની એન્ટ્રી કઈ રીતે કરવી, બરાબર છે? તો એના માટે આપણે એરર આ રીતે દેખાડશે. જો તમે જોઈ શકો છો, ગુજરાતીની અંદર લખેલું છે આધાર કાર્ડ અસ્તિત્વ ધરાવે છે. આ રીતે તમને એરર દેખાડતી હશે, બરાબર છે? અને ઇંગ્લિશમાં જો લખેલું હોય તો Beneficiary Aadhaar card already exist, આવી એરર આવે છે. આ એરર એટલા માટે આવે છે કે લાભાર્થી કોઈ બીજી જગ્યાએ રજિસ્ટ્રેશન છે એટલા માટે. જો લાભાર્થી મારે લેવાનું હોય તો સામેવાળા બેને કંઈ કરવાનું નથી, એની એન્ટ્રી મારે જ કરવી પડશે. તો એના માટે એનો ફોન નંબર ખાસ જોશે, જે સામેવાળા બેને બીજી આંગણવાડીવાળા બેને જે રજિસ્ટ્રેશન નંબર કર્યો હોય એ ખાસ જોશે અને આધાર કાર્ડ નંબર ખાસ જોશે, બરાબર છે? આ બે વસ્તુ ફરજિયાત જોશે. આ એરર દેખાય કઈ જગ્યાએ? તો આપણે એના માટે તમારે પહેલાં બેનિફિશરી છે લાભાર્થી ઉપર ટીક કરવાનું, અહીંયા ઉપર જે આપેલું છે ત્યાં ટીક કરવાનું. જો આ રીતે દેખાડે છે એની ઉપર ટીક કરશો એટલે તમને એરર દેખાડશે, તમે એન્ટ્રી કરો પછી જોવાનું છે, બરાબર છે? તમારે કોઈ પણ બીજાનું લાભાર્થી તમારામાં લેવું હોય તો એના માટે પહેલાં મોર ઓપ્શનમાં જવાનું છે. મોર ઓપ્શનમાં જશો ત્યાંથી એડબ્લ્યુસી માઇગ્રેશન ઉપર ટીક કરવાનું છે. તેમાં નીચે એક માઇગ્રેશન નામનું ઓપ્શન છે, એની ઉપર ટીક કરવાનું છે. અહીંયા તમારે લાભાર્થીનો નંબર નાખવાનો છે. નંબર કયો નાખવાનો? જે સામાવાળા બેને જે નંબર નાખ્યો હોય એ નંબર અહીંયા તમારે નાખવાનો રહેશે, બરાબર છે? એટલે આ રીતે મેં નંબર નાખી દીધો છે, બરાબર છે? લાભાર્થી નંબર નાખશો એટલે એમાં ઓટીપી જશે. ઓટીપી પર તમે ટીક કરશો એટલે આ રીતના તમને એના જેટલા પણ લાભાર્થી હશે એ તમામના નામ દેખાડવા મળશે, બરાબર છે? આ રીતે જોઈ લેજો, આ રીતે નામ દેખાડવા મળશે. નામની નીચે તમને દેખાડતા હશે કયા આધાર કાર્ડનો ઉપયોગ કરેલો છે, જેથી તમને ખ્યાલ આવે કે આ કયા આધાર કાર્ડ આગળ જતા આપણને ઉપયોગ થશે. હવે માઇગ્રેશન ઉપર માઇગ્રેટ ઉપર ટીક કરવાનું છે. ત્યાં તમને લાભાર્થી તમારે જે લેવાનું છે એમનો આધાર કાર્ડ નંબર જે આગળ દેખાડતા ચાર આંકડા, એ મુજબનો આધાર કાર્ડ નંબર તમારે ખાલી નાખવાનો છે ત્યાં, બરાબર છે? હું અહીંયા તમે જુઓ છો આધાર કાર્ડ નંબર નાખી દઉં, બરાબર છે? એટલે સીધું માઇક લાભાર્થીનું નામ આવવા મળશે, બરાબર છે? આ રીતે આખું લાભાર્થીનું નામ આવવા મળશે અને આ એન્ટ્રી થઈ ગઈ એટલા માટે ઇન પ્રોસેસ લખેલું આવી ગયું છે, બરાબર છે? જોઈ શકો છો ઇન પ્રોસેસ. આપણે બે લાભાર્થી છે, બરાબર છે? એક સગર્ભા છે અને એક એનું બાળક છે છ માસથી ત્રણ વર્ષનું, બંને, બરાબર છે? બંનેના આધાર કાર્ડનો અલગ અલગ ઉપયોગ કરેલ છે. એની નામની નીચે દેખાડે છે આધાર કાર્ડ છેલ્લા ચાર આંકડા, બરાબર છે? ફરી એક વખત બાળકનું આપણે લઈ લઈએ, બરાબર છે? બાળકના પણ જે આધાર કાર્ડ નંબર હતો એ અંદર નંબર નાખ્યો, બરાબર છે? એટલે તમને એ પણ ટ્રાન્સફર થઈ ગયું. બંનેની એન્ટ્રી સક્સેસફુલ થઈ ગઈ છે. તમારે માત્ર ત્યાં આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, બરાબર છે? આ રીતે તમે જોઈ શકો છો બંનેની અંદર ઇન પ્રોગ્રેસ આવી ગયું છે લાભાર્થી અને સક્સેસ પણ દેખાડવા મળ્યા છે, બરાબર છે? તો હવે આપણે જોવું ચેક કરવું છે તો કઈ રીતે ચેક કરવું? જો લાભાર્થી સક્સેસફુલ થઈ જશે તો ચોવીસ કલાક જેવું સમય લાગી શકે છે, બરાબર છે? આ રીતે આપણે ચેક પણ કરી શકીએ છીએ ફરી એક વખત.
હવે ઘણી વખત લાભાર્થીને પણ ખ્યાલ નથી હોતો કે એણે કયો નંબર લખ્યો હતો, તો એના માટે તમારે આ રીતનો આપણો જે લોગિનની સ્ક્રીન આવે છે એમાં લાભાર્થી તરીકે તમે એને એન્ટ્રી કરાવી શકો છો. જે સામેવાળા બેને નંબર નાખ્યો હતો એ આપણે નાખવાનો રહેશે, બરાબર છે? લાભાર્થીને ચેક કરવું હોય તો એના માટે તમારે લાભાર્થી ઉપર પહેલાં ટીક કરવાનું છે, બરાબર છે? એમાં એને પોતાનો ખાલી મોબાઈલ નંબર નાખવાનો હોય છે, જે એણે સામેવાળા બેનને લખાવેલો હોય એ નંબર ત્યાં નાખીને ઓટીપી લઈને આ રીતે એના કેટલા નામ આંગણવાડીની અંદર રજિસ્ટ્રેશન છે, કઈ આંગણવાડીની અંદર રજિસ્ટ્રેશન છે, એ તમામે તમામ માહિતી તમને આ રીતે તમારે લાભાર્થી પણ જોઈ શકશે અને તમે પણ જોઈ શકશો, જેથી તમને માઇગ્રેટ ઇન કરીને કોઈનું લાભાર્થી લેવું હોય ત્યારે તમને ઉપયોગમાં આવી શકે છે, બરાબર છે? આ રીતે જો આખું ટોટલી વિગતની દેખાડવા મળશે ક્યાં આંગણવાડી રજિસ્ટ્રેશન છે, બરાબર છે, અને કયો નંબરનો ઉપયોગ પણ કરવામાં આવેલો છે. તો આ રીતે તમે લાભાર્થીને કહી શકો છો કે જો એની પાસે એક કરતાં વધારે નંબર હોય તો આ રીતે એ ઉપયોગ કરીને ચેક કરી શકે છે, બરાબર છે, કે એનું નંબર ક્યાં રજિસ્ટ્રેશન છે અને કઈ આંગણવાડીમાં રજિસ્ટ્રેશન છે. અમારા પોષણ ટ્રેકરના વીડિયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે? તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે? પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વીડિયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વીડિયો મૂકવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે તમે અમારા વીડિયો જોઈ શકો છો. નિયમિત વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.